Bhagat Singh એ ત્રેવીસ વર્ષની ઉંમર કેવું જીવન જીવ્યાને એમણે શું શું કર્યું એમના જીવનમાં, તો બન્યા રહો અમારા આ વિડીયોમાં. Bhagat Singh કે જેમનું નામ લેતા જ આપણી અંદર એક પ્રકારનું જુનૂન આવી જાય છે અને એ સાચા દેશભક્તની છબી આપણી સામે આવી જાય છે. તેઓ માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરમાં જ શહીદ થઈ ગયા હતા અને આટલી નાની ઉંમરમાં પણ તેઓએ દેશ માટે ઘણું બધું કર્યું હતું, જેને આપણે સદીઓ સુધી ભૂલી શકીએ તેમ નથી. ભગતસિંહનો જન્મ અઠ્ઠાવીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને સાતના દિવસે પંજાબ લયાલપુરના બંગા ગામમાં થયો હતો. વ્યવસાયે તેઓ જાટ ખેડૂત હતા. ભગતસિંહના પિતાનું નામ સરદાર કિશનસિંહ અને માતાનું નામ વિદ્યાવતી કૌર હતું. ભગતસિંહનું પ્રાથમિક શિક્ષણ બંગાળમાં થયું હતું. ત્યારબાદ તેઓ લાહોરની ડીએવી હાઈસ્કૂલમાં ભણ્યા હતા. અભ્યાસ દરમિયાન તેમના જીવન પર ભાઈ પરમાનંદ અને જયચંદ વિદ્યાલંકાર નામના રાષ્ટ્રવાદી શિક્ષકનો પ્રભાવ પડ્યો હતો. Bhagat Singh શરૂઆતમાં કોંગ્રેસમાં જોડાયા હતા, પણ અમુક કારણોસર તેમણે તેનો ત્યાગ કર્યો હતો. Bhagat Singh અસહકાર આંદોલન સમયે કોલેજ છોડી હતી. તે પછી તેઓ રાષ્ટ્રસેવામાં જોડાઈ ગયા હતા. તેઓ હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિકન એસોસિએશનના સભ્ય બન્યા અને આગળના સમયમાં મહામંત્રી પણ બન્યા હતા. ઈસવીસન ઓગણીસો ને પચીસમાં નવજવાન ભારત સભાની સ્થાપના કરી, જેથી તેમને સુખદેવ, યશપાલ, ભગવતી ચરણ વોહરા, ચંદ્રશેખર આઝાદ, યતીન્દ્રનાથ દાસ જેવા વીર ક્રાંતિકારીઓનો ભેટો થયો. તેઓ યતીન્દ્રનાથ દાસ પાસે બોમ્બ બનાવતા શીખ્યા અને ઓગણીસો ને છવ્વીસમાં દશેરાના દિવસે એક બોમ્બ ફેંક્યો, જેમાં તેમની ધરપકડ કરવામાં આવી, પણ ભગતસિંહના વિરુદ્ધ કોઈ પુરાવા ન મળ્યા હોવાથી તેઓ છૂટી ગયા. Bhagat Singh માર્ક્સવાદ, સમાજવાદ, સોવિયત સંઘની તથા અન્ય મોટી ક્રાંતિઓ વિશે ઊંડો અભ્યાસ કર્યો હતો અને તેઓ તેમના સાથીઓને પણ વાંચન માટે આગ્રહ કરતા હતા. તેમના પિતા સરદાર કિશનસિંહ તેમના લગ્ન કરવાનું નક્કી કર્યું હતું, પણ તે વાત જાણી તેઓ લાહોરથી નાસી છૂટ્યા હતા અને ગુપ્ત વેશે દિલ્હીમાં જતા રહ્યા હતા. થોડા સમય બાદ કાનપુર ગયા અને ત્યાં કીર્તિ, અર્જુન, પ્રતાપ ને અકાલી નામના પુસ્તકો સામયિકમાં લેખો લખી ગુજરાન ચલાવ્યું હતું. જલિયાવાલાબાગ હત્યાકાંડ. Bhagat Singh જ્યારે લગભગ બાર વર્ષના હતા ત્યારે જલિયાવાલાબાગ હત્યાકાંડ થયો હતો. આ વાતની જાણ થતાં Bhagat Singh વીસ કિલોમીટર પગે ચાલી જલિયાવાલાબાગ પહોંચ્યા હતા. અસહકાર ચળવળ એ વર્ષો સુધી ચાલી હતી. આ ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામનો મહત્વનો તબક્કો હતો. આ ચળવળ ઓગણીસો વીસથી શરૂ થઈ અને ફેબ્રુઆરી ઓગણીસો બાવીસ સુધી મહાત્મા ગાંધીના નેતૃત્વ હેઠળ ચાલી હતી. Bhagat Singh અસહકાર આંદોલન સમયે કોલેજ છોડી હતી. ઓગણીસો અઠ્ઠાવીસમાં સાયમન કમિશનના બહિષ્કાર માટે ભયાનક પ્રદર્શનો થયા હતા અને તેમાં ભાગ લેનારા પર અંગ્રેજ સરકારે લાઠીચાર્જ કરતા લાલા લાજપતરાય ઘાયલ થયા હતા. થોડા સમય પછી તેમનું મૃત્યુ થયું હતું. આ ઘટનાથી Bhagat Singh બહુ ક્રોધિત થયા અને તેમના સાથીઓ સાથે મળી અંગ્રેજ અધિકારી મિસ્ટોકને મારવાનું કાવતરું ઘડ્યું હતું.
સત્તર ડિસેમ્બર ઓગણીસો અઠ્યાવીસના રોજ લગભગ સવા ચાર વાગ્યે એએસપી જ્હોન પી સાન્ડર્સના આવતા જ રાજગુરુએ તેને ગોળી મારી દીધી હતી. આઠ એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત દિલ્હીમાં કેન્દ્રીય ધારાસભા ચાલુ હતી ત્યારે ત્યાં બોમ્બ નાખ્યા અને નાસી જવાને બદલે ત્યાં ઊભા રહી ગયા. પકડાયા પછી તેમના પર મુકદમો ચાલ્યો હતો. સાત ઓક્ટોબર ઓગણીસો ત્રીસના રોજ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુને ફાંસીની સજા ફરમાવાઈ હતી. ઓગણીસો એકત્રીસમાં નક્કી થયા મુજબ ચોવીસમી માર્ચે ફાંસી આપવાની જાહેરાત થયેલી. સમગ્ર દેશમાં એની ચર્ચા અને વિરોધ વ્યાપક બનેલા. સરકારે વિરોધના ડરથી એક દિવસ પહેલા, ત્રેવીસમી માર્ચે સાંજે સાડા સાત વાગ્યે ત્રણેયને અચાનક ફાંસી આપી દેવાઈ હતી. ફાંસી પછી ચૂપચાપ, ઉતાવળે સતલજ નદીના કિનારે હુસૈનીવાલા ફિરોજપુરમાં અંતિમ સંસ્કાર કરી દીધેલા. તેમણે લાહોર સેન્ટ્રલ જેલમાં ફાંસીએ ચડતા પહેલા ઇન્કલાબ જિંદાબાદની વીર ગર્જનાઓ કરી હતી. ભગતસિંહ જેવો મહાન પુરુષ તમને ક્યાંય નહીં જોવા મળે. જય હિન્દ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ.